અમદાવાદમાં બાઉન્સરો મામલે વિવાદિત જે નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીમાં 15 એજન્સીઓને વાર્ષિક 50 કરોડના ખર્ચે સિક્યુરિટી ગાર્ડ માટે જવાબદારી સોંપાઈ. 2452 સિક્યુરિટી ગાર્ડ અને 200 બાઉન્સર રાખવા અંગે ટેન્ડર કરવામાં આવશે. શક્તિ નામની એજન્સી સામે સુરતમાં પોલીસ ફરિયાદ થઈ હોવાનું સામે આવ્યું. એજન્સીની છેતરપિંડી અંગે સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ ફરિયાદ કરી હતી. એએમસીએ હવે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો સંપર્ક કરી માહિતી મેળવશે. શક્તિ એજન્સી સામે કરવામાં આવેલી ફરિયાદમાં સત્યતા પુરવાર થશે તો એજન્સીને કામગીરી સોંપવામાં નહીં આવે.
મહાનગરપાલિકાની અંદર સિક્યોરિટીનું જે કામ છે, જેની અંદર 2600 જેટલા સિક્યોરિટી ગાર્ડ, ગનમેન, બાઉન્સર આ લેવાના છે. તેની અંદર બાઉન્સરની સંખ્યા 200 જેટલી છે. બાઉન્સરોનો ઉપયોગ સીએનસીડી વિભાગ જ્યારે આપણે વાત કરી કે ગાયો પકડવા માટે જતી હોય અને પાર્કિંગ એન્ક્રોચમેન્ટ માટે જતી હોય ત્યારે આ બાઉન્સરોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, કે જ્યાં આગળ ઘર્ષણની સમસ્યાઓ રહેલી હોય છે ત્યાં આગળ આ ગનમેન અને બાઉન્સરનો ઉપયોગ કરવામાં આવે છે. મહાનગરપાલિકા દ્વારા જે આજે સિક્યોરિટીનું કામ છે 3 વર્ષ માટેનું, એને મંજૂર કરવામાં આવ્યું છે. જો પણ કોઈ વિવાદસ્પદ કંપની હશે તો તેના પર ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે અને એને એલોટમેન્ટમાંથી પણ દૂર રાખવામાં આવશે.